બાતી પુરા સક થઈ ગય છે એ એડ ખાઈ તો મારવાનું હા આ છે તલ દેશે મોટર મોટર કાચિલ બા એ સાડો મગઈ ન ખાતા એ એ એ વાય માતીદાન આ કોની ગોલી ક કોવા નારા મોટે આવી ના જાને પડી કોર દેશ કે સોના તો એડ આને આંગો પૂછે ગલે કબી કે તુ থাকবে তোমার জন্য পরিবর্তন